માર તો સાહેબ મળવા જવા છે. હું તો મોટી મોટી પાર્ટીઓને ઓળખું એટલે.
હા, તને જો તન.
સારું.
કેસરોબા તો આખો દિવસ મોટી મોટી ફેંકતા જ હોય બસ.
હો પૂરા કેસરાબા,
હું તો ટ્રેક્ટર નવું લેવા જાઉં છું.
નવું ટ્રેક્ટર લાવો છે એમ?
ઓહો.
હા, તો ટ્રેક્ટર લાવો તો બસ અમારે રોટલી બોટલી મારી આલજો, તો અમારે થોડું ટેકો કરજો.
હારું, મારી લે ને.
હો ને?
હા હા, હારું, નવું લેવા જાઉં છું.
હારું, જોઈને લાવજો. એ હા, પેડા બેડા મોકલાવજો.
હા.
કેસરાભાઈ ટ્રેક્ટર લાવીને મોટી મોટી ફેંકી છે, વગર ફોગરનું ટ્રેક્ટર લાવીને કોઈની ખાલી મોટી મોટી આલવા આ કરી જ રાખી છે.
એ કોમ બોમ પાલીને નીકળે શું છે આમ ગોપાલદાસ ની ઈ અત્યારે ઘેર ભેગો થતો હતો.
અરે આય આય શાંભા આય.
હા.
તો બ્રો.
હા, કોમ બોમ પાલીને આમ નીકળે એમ કે ભેગો થતો ગોપાલદાસ નું.
હા હા, બે હેડ.
એટલે આ ગોપાલદાસ સાંભો બે કોક વાતો કરું છું તે શું વાતો કરતા હી? મારે ઈ અણપાણ જઈને કોક નવી નવી ઓમ ફેંકવી પડે થોડી હેવી.
હું તો જેવું ખેતીમાં હારું છે કે મારે આ જોંગીને તો તાળું મારીને જતો રહેશે શોખ તાણે એને ખબર ના પડે.
હા હા રે. હા,
આ એક કુવા તાર નોય બેઠો છું તાણે કેસરોબા તાર નવી શંકર છે.
વાત સાચી છે. એ કેસરાબા બાબા,
અરે બોલાઈને છે ને કેસરોબા હોય અહીં કે આ તો અમે ફેંકું છે, અમે લોહી પી જાય આપણે બે વાનું.
એ તો આપણે ગાય લઈ લેવાની છે, લઈ લઈ છીએ, ચિંતા જ કરો તો તારે.
તાણે એવું છે, આવા દો, પણ વધારે વાત ના કરતા પાછા.
હા હા, ના ના, નહીં કરવાની વાત વાત.
હા હા, બરોબર. હા,
હા, કેસરાબા શું છે?
રામ રામ કેસરાબા.
રામ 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 રામ.
બે બે
હા.
આ તો કે આ જોનગીનો આ તાળું મારીને જતો રહ્યો છે.
શું જો તને જોંગી?
હું ખબર છો જતો રહ્યો છે. હું તો કુવા જેલો હતો ખાતર નાખવા.
એવું હતું એમ કે આ બધા શાન ના આયા તાણે?
તાણે તમ એ હમણાં છે, તમે શોથી ભૂલા પડે?
હું જતો તો અમારે મોટી મોટી પાર્ટીઓ હોય કા સાહેબો ઈવન પાણ અમારે જવું પડે કા મીટિંગમાં અમારે બેહવું પડે કે ઈવન પાણ
હા હા હા, મીટિંગોમાં તમારી તો પાછી વાત થાય ના, તમે તો મીટિંગમાં વાતો કરવા જઈ પડે તમારે.
મોટે તાણે સાહેબો પાણ બેહવું પડે એવું હોય કા,
ના, હા, સી વાત છે કેસરાભાઈ, કે વાત હા સી.
એટલે અમારે જવું પડે એટલે.
હા હા હા, બરોબર.
કેવું સારું છે કોમ તો?
સારું છે ને ગોપાલદાસ, મારે તો પૈસા જ એટલા ભરું છું, શાળાઓમાં આલું છું, બધા માણસોને આલું છું પૈસા.
તમારે કન તમારે તો જમીન વધારે કે.
જમી વધારે નવું ટ્રેક્ટર લેવા જવું છે ગોધીનગરથી,
ઓહો હો, એટલા બધા
આનું જવું પડે કે એટલા બધા લેવા
આપડે હોય નહીં મળતો એટલામાં.
ના હોય, ચીના લેવાય હોય, બગડી જાય તાજગાલી એટલે
હા, વાત સાચી. કેસરાભા કન તો પૈસા ઘણા
હા, કેસરાભા તો પૈસા ઘણા છે, દોનમાં આલું છે ને બધું.
ઘણા પૈસા તમારે તો ઘણા પૈસા છે.
ઘણા છે એટલે તો વાત છે તાને.
તારે જમીન વધારે પાછી તાને આપડે તો જમીન એટલે તારા મોઢમાં આ જો આ મેં જોંગીને તાળું મારીને જતો રહે છે.
હાવ તાળ મારી નાખ્યા.
આ જો મને ખબર પડતી હે કે આ તાળું મારીને નાહી ગયો છે.
હમ
હા હા,
આમાં સો જો એ શું ખબર? તમારે તો પૈસા વાળા, તમારે તો તાળું મારી જતો કે નવ તોડી કાઢે, નવ તાળું લાગી ગયો તમે તો.
અમારે તો આવડું તારું છે, કોઈ ખોલી જ ના આગળ.
ઓહો, જોયું કે ઓને તાળું આવડું તાળું છે એમ કી છે.
હા
તમારે તો કેસરાબા સોચી એક સાઈ વાળું તાળું હોય,
હા હાવ
હા હા,
એ તમારે તો મોટી સાઈ હે.
હા, 2 કિલોની.
અમારે તો આવડી જ આવી છે.
ઓ, તમારે તો સારું જ કહેવાય કે તમારે તાળું એવડું હોય, તમે તો પૈસા વાળા, તમે તો ગમે ત્યાં વસ્તુ લાવી શકો.
મારે પ્લોટે વાળો છે તે કલ્ટી રોટરી ઠેસર બધું આમ લાવવું પડે કેમ તી જણાવે છે તે
હા, સીઝન આવે છે. હા, તમારે તો વાત ના થાય કે પણ
હાવ
દાને તો વાત અને તો બીજી મોટી ગાડી લાવવાની
તાણે.
હા, લાવતા હોય તો પૈસા વાળા છે, રૂપિયા
છે ફરવા માટે.
હા, પૈસા, હા, રૂપિયો વાળા છે, ના થાય મારા તો વાત તાણે.
વાળા, આપણાથી વાત ના થાય ભાઈ. હાવ
દાને તો વાત છે.
તા મારા જો આ પત્રો મોટ મોટ નાખ્યો છે
હાવ, આમાં તો પાત્રો વાળો છે.
હા હા,
તાણે, તમારી વાત ના થાય.
હા હા, સી વાત છે.
હાચી હાચી વાત છે. ઘણા પૈસા છે, કોમ
કેસરા બાકા ને 3 લાખ રૂપિયા મને ઉછીના લઈ આલો તો વાંધો નથી, મારે ગાય લાવી છે.
હા, તો વાંધો નહીં, હું વાત કરું.
હા હા,
કેટલા બધા એમ કહો તને તો તો ઘણા પૈસા છે. હે
તે ઘણા ચૂક તાને
ભાને ગાય લાવીશ તાને બે ગાય લાવી આલો કે લાખ 2 લાખ રૂપિયા આલો.
ગાયો લાવવાની તારે.
ઓ ગાય લાવી છે એટલે 2-3 લાખ આલે તો પાછા આલી પાછા.
અલે આ તો મને ફસાવાનું કર્યું તું બે જણા.
હમ
કોણ ગાયો લાવી આલવી કે ના લાવી આલવી?
તમારે વ્યાજ થતું હોય તો વ્યાજ આલજો. તમે એવું કહો 80%, 20%, તાણે એમાં
વ્યાજ તાણે.
પણ હું કહું છું ગાયો પેલા જોવો તો ખરા તમે,
ટેન્શન લેવાનું નહીં. ગાય તો આપણે ત્રણે હાથી જાય, કેશરોબા, તમે, ગોપાલદાસ તેને.
એક તો
પણ આટલા બધા તો ના થાય.
તાણે
અરે એ તો ઈયોને લેવાની છે કે આપણે શું લેવાની? તો પૈસા ઈયોને આલવાના છે.
પણ તમે પણ એટલા બધા ના થાય 3 લાખ રૂપિયા ગાય પાહણ,
મારે છે કે ગાય લાવ કે તબેલો બોધવાનો છે કે એટલું બધું સેટિંગ કરવાનું છે એટલે.
અને એટલા બધા તો થતા હી તમારે 3 લાખ રૂપિયા. તમે તો કહો છો
તમારા કારણે શું ખોટ છે પૈસાની?
પૈસાની ખોટ નહીં, પણ આ તો બે જ ગાયો લાવવાનું કહે છે એટલે
હા, એ તો મેં તો ઈયોને લાવવાની છે કે.
આ બે મારે પથારી કરી એવું લાગે છે મને,
આજે તો ખરા પાસે આલ્યું
હા,
એટલે મારે ઘેર જવું પડે એવું લાગે છે.
તાણે. હા, જરૂર પડે એટલે.
હા ગોપાલદાસ, હું જઉં તાણે.
જવું છે બેહું નહીં?
હવ ના ના, હું જઉં.
હા હા,
હોગા મળીએ આપણે.
હા હા, સારું.
કેસરોબા.
તાણ બે બાજુ રમું છે, ઢોલ વગાડે છે, ફેંકવા વાળા છે.
હા, આ તો ફેંકાવાળા જોઈ કે ગોમમાં ફેંકે છે આવા.
વાત સાચી. હા, ઓમ નામ તો શેટલા નવરાવતા ટાટા પાણી તો.
તાને તાણે બધું ફેંકું જ. અમે સે સાહેબની મીટિંગ હું તાણે.
હા, દઈ જાણે તો ઘેર આખો તને ઓટા જ બારે તો હેડો આપણે.
હારું હેડો, હું જઉં તાણે.
હા, હું એ જવતા.
માતાજી મિત્રો, અમારી ચેનલ Sabarkantha comedy king no 1 જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.